નમસ્કાર, Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં જ નહીં પરંતુ આજુબાજુના સમગ્ર પંથકમાં ગત ૨૪ના રોજ થયેલા મુસળધાર વરસાદના પગલે વિશ્વામિત્રી નદીનું જળસ્તર ખૂબ જ વધી ગયું હતું અને ૨૪ કલાક વીતવા છતાં પણ ઓછું નહીં થતાં પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડૉ. શીતલભાઈ મિસ્ત્રી અને મ્યુનિ.કમિશનર શ્રી દિલીપભાઈ રાણા તેનું કારણ શોધવા પાછલા 2 દિવસથી ઘણા બધા સ્થળોની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું, જેમાં મુખ્યત્વે આજવા, પ્રતાપપુરા સરોવર, આસોજ ફીડર લાઇન સિવાય અન્ય ત્રણ ધનોરા, હરિપુરા અને વાડદલા તળાવના પાણી પણ સીધે સીધા વિશ્વામિત્રી નદીમાં ઠલવાતા હતા. ફક્ત વડદલા તળાવમાંથી જ તારીખ ૨૪/૭/૨૪ના રોજ 700 ક્યુસેક જેટલું પાણી વિશ્વામિત્રીમાં આ તળાવ મારફતે ઠલવાયું તથા આજે પણ 100થી 150 ક્યુસેક પાણી આજે પણ વિશ્વામિત્રીમાં ઠલવાઈ રહ્યું છે.